ભારતની ભૂમિ એ સંતો અને મહાત્માઓની જન્મભૂમિ રહી છે. એ સંતોમાં કબીરદાસનું નામ એક અનોખી ઓળખ ધરાવે છે. કબીરદાસે માત્ર ભક્તિ જ નહીં, પરંતુ જીવન જીવવાની એક અનોખી રીત શીખવી હતી. તેમનો જન્મ, તેમનું જીવન અને તેમના ઉપદેશો આજે પણ લોકોને પ્રેરણા આપે છે. કબીરદાસનો જન્મ વર્ષ અને સ્થળ વિશે અનેક મતો છે. ક્યારેક કહેવામાં આવે છે કે તેઓ તેરસો અઠ્ઠાણુંમાં વારાણસીની લહેરતારા તળાવ પાસે એક નિર્લેજ કમળના ફૂલ પર મળ્યા હતા. લોકકથાઓ પ્રમાણે તેમને એક અજાણા સંત બાળક સ્વરૂપે તળાવમાં મૂક્યા હતા. તે સમયે નીર નામના જુલાહા દંપતી નીરુ અને નીમાએ તેમને પોતાના ઘરે લાવ્યા અને પ્રેમથી ઉછેર કર્યો. કબીરનું બાળપણ ગરીબીમાં પસાર થયો, પરંતુ તેમના હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ છલકાતો હતો. કબીર બાળપણથી જ અલગ હતા. જ્યાં તેમના સમવયના બાળકો રમતા હતા, ત્યાં કબીર તપસ્યા, ધ્યાન અને ભજનમાં ડૂબેલા રહેતા. કબીરે ક્યારે શિક્ષણ માટે કોઈ ગુરુકુલ કે પંડિત પાસે જવાનું પસંદ નહીં કર્યું, પરંતુ જીવનના અનુભવોથી જ તેઓ જ્ઞાન પ્રાપ્ત કરતા રહ્યા. કહેવામાં આવે છે કે કબીરે સ્વામી રામાનંદને પોતાના ગુરુ સ્વીકાર્યા હતા. એક કથા મુજબ રામાનંદ વહેલી સવારે ગંગા સ્નાન કરવા જતા હતા. કબીર તેમના પગ પાસે સૂઈ ગયા. રામાનંદના મુખમાંથી રામ રામ શબ્દ નીકળ્યા અને કબીરે એને પોતાનું દીક્ષા મંત્ર માની લીધું. ત્યારથી કબીરે રામ નામ જાપને પોતાનું જીવન મંત્ર બનાવ્યો. કબીરની વાણી ખૂબ જ સરળ અને સીધી હતી. તેઓ જટિલ તત્વજ્ઞાનમાં વિશ્વાસ નહોતા રાખતા. તેઓ સામાન્ય માણસ સમજી શકે એવી ભાષામાં પોતાના વિચારો રજૂ કરતા. તેમની સાખીઓ અને દોહાઓ એ લોકોના હૃદયને સ્પર્શી લેતા. ઉદાહરણ તરીકે તેઓ કહેતા, પોથી પઢી પઢી જગમુઆ પંડિત ભયા ન કોય, ઢાઈ આખર પ્રેમ કા પઢે સો પંડિત હોય. અર્થાત હજારો પુસ્તકો વાંચીને પણ કોઈ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. સાચું જ્ઞાન તો માત્ર પ્રેમના અક્ષરોમાં છે. કબીરનું જીવન એક સંઘર્ષયુક્ત જીવન હતું. તેઓ જુલાહા કામ કરતા, કપાસમાંથી કાપડ વણતા અને એ જ તેમનું જીવન નિર્વાહ હતો. પરંતુ કામ કરતી વખતે પણ તેમના હોઠ પર ભજન રહેતા. તેમની આંખો પરમાત્માની ભક્તિમાં લીન રહેતી. તેઓ સમાજમાં ફેલાયેલા ભેદભાવ અને અંધશ્રદ્ધાઓના કટ્ટર વિરોધી હતા. તેઓ હિન્દુઓ અને મુસ્લિમો બંનેને સમાન સંદેશ આપતા. હિન્દુઓના મૂર્તિ પૂજા અને કઠોર રીતિરિવાજો પર પણ તેઓએ કટાક્ષ કર્યા અને મુસ્લિમોમાં પ્રચલિત ખોટી પરંપરાઓ પર પણ કટાક્ષ કર્યા. કબીરનું માનવું હતું કે ઈશ્વર એક જ છે. તે ક્યારેક મસ્જિદમાં તો ક્યારેક મંદિરના ઘંટમાં મળી શકે છે, પણ સાચી જગ્યા તો માણસના હૃદયમાં જ છે. કબીરદાસના ઉપદેશો તેમના સમયના સમાજ માટે એક ક્રાંતિ સમાન હતા. તેઓ કહેતા, કંકર પથ્થર જોડી કે મસ્જિદ લઈ બનાએ, તા ચઢી મુલ્લા બાંગ દે બહેરા હુઆ ખુદાએ. અર્થાત પથ્થર જોડીને મસ્જિદ બનાવવામાં આવી છે અને મૌલવી એમાં ચડીને અલ્લાહને બોલાવે છે, પરંતુ જો અલ્લાહ ખરેખર સર્વશક્તિમાન છે તો શું તે બહેરો છે કે તેને ઊંચી અવાજે બોલાવવો પડે? તેમજ તેઓ કહેતા, મોકો કહાં ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં, ન મંદિર મેં ન મસ્જિદ મેં ન કાબા કૈલાસ મેં. અર્થાત હે માનવ, તું મને ક્યાં શોધી રહ્યો છે? હું તો તારા અંદર જ છું.
કબીરની સાદગી ભરેલી વાણીએ રાજાઓથી લઈને ગરીબો લોકો સુધી સૌને સ્પર્શી ગઈ. તેમના અનુયાયીઓ ધીમે ધીમે વધવા લાગ્યા. લોકો કબીરના શબ્દોમાં જીવનનું સત્ય જોવા લાગ્યા. પરંતુ સમાજના કેટલાક પંડિતો અને કાજીઓ કબીરના વિચારોને સહન ન કરી શક્યા. તેઓ કબીરના વિરુદ્ધ થઈ ગયા. કબીરને અનેક વખત સતામણો કરાયો. ક્યારેક તેમને દરબારમાં બોલાવીને પ્રશ્નો પૂછાયા, તો ક્યારેક તેમને શારીરિક યાતનાઓ આપવામાં આવી. પરંતુ કબીર ક્યારે પોતાના વિચારોમાંથી પાછા ન હટ્યા. તેઓ હંમેશા સાહસપૂર્વક કહેતા, સાહિબ મેરા એક હે, દૂજા કહું નાય, જો દૂજા કહી માનીએ તો સાહિબ મિલે નાય. અર્થાત મારો સાહેબ એક જ છે, બીજો નથી. જો હું બીજાને માનવા લાગુ તો મારો સાચો સાહેબ ક્યારે નહીં મળે. કબીરની ભક્તિમાં સંગીતનો વિશેષ સ્થાન હતું. તેઓ ભજન અને સાખીઓ ગાતા. તેમની વાણીમાં એટલી શક્તિ હતી કે સાંભળનારનું હૃદય ભક્તિથી ભરી જતું. સમય પસાર થતો ગયો અને કબીર વૃદ્ધ થયા. તેમના અંતિમ ક્ષણો અંગે પણ એક અનોખી કથા છે. કહેવામાં આવે છે કે જ્યારે તેઓ મગહર ગામમાં પરલોક પામ્યા ત્યારે હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે વિવાદ થયો. હિન્દુઓ કહેતા કે તેમનું દાહ કરવું જોઈએ, જ્યારે મુસ્લિમો કહેતા કે તેમને કબર આપવી જોઈએ. પરંતુ જ્યારે તેઓએ કબીરના શરીરને કફનમાંથી ખોલ્યું ત્યારે અંદર માત્ર ફૂલ જ મળ્યા. બંને પક્ષે તે ફૂલ વહેંચી લીધા અને પોતપોતાના રીતિ પ્રમાણે અંતિમ વિધિ કરી. આ રીતે કબીરદાસનું સમગ્ર જીવન માનવજાતને એકતા, ભક્તિ અને પ્રેમનો સંદેશ આપતું રહ્યું. તેમની વાણી આજે પણ લોક હૃદયમાં ગુંજે છે. સંત કબીરની ગાથા આપણને શીખવે છે કે સાચી ભક્તિ મંદિરો કે મસ્જિદોમાં નહીં, પરંતુ પોતાના હૃદયમાં જ મળે છે. ભેદભાવ, અંધશ્રદ્ધા અને ખોટી રીતિ રિવાજોનો ત્યાગ કરીને પ્રેમ, સત્ય અને એકતાના માર્ગ પર ચાલવું જ સાચું જીવન છે. જ્ઞાનનું સાચું સ્વરૂપ પુસ્તકોમાં નહીં, પરંતુ અનુભવો અને પ્રેમમાં છે.